મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું જુવારનો મુખવાસ. તો આ જુવાર છે, એને આપણે આ 12 કલાક પલાળી હતી અને પછી આપણે એને બાફી નાખી છે. બાફી અને પછી આપણે એને આખો દિવસ તડકે સૂકવી હતી. આ હાવ સુકાઈ ગઈ છે આ રીતે. તો હવે આપણે આનો મુખવાસ બનાવશું અને આપણે આ સંસળ પાવડર લીધો છે અને આ તેલ લીધું છે તળવા માટે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરશું આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે જુવાર તળી લેશું. તો આ તળાઈ ગઈ છે, તો હવે આપણે આને કાઢી લેશું બહાર. તો હવે આપણે આ બધી તળી લેશું જુવાર. તો આ તળાઈ ગઈ છે, હવે આપણે આને કાઢી લેશું બહાર. આ તો આપણે જુવાર તળાઈ ગઈ છે. તો હવે આપણે આમાં સંસળ નાખશું. તો હવે આપણે આને મિક્સ કરી દેશું. આ જુવારનો મુખવાસ બહુ સરસ લાગે છે, તમે પણ બનાવજો અને ટેસ્ટ કરજો, તમને બહુ સરસ લાગશે એમ મુખવાસ જુવારનો. તો હવે આપણે સર્વ કરશું. આ પોસો બહુ સરસ બને એમ, એકદમ પોસો બને.
તૈયાર છે આપણો જુવારનો મુખવાસ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો જુવારનો મુખવાસ.